હવામાન વિભાગ દ્વારા જૂનાગઢને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તમામ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે. ભારે વરસાદને લઈને માણાવદરમાં બારસો માણસોનું અત્યાર સુધીમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. માણાવદરમાં ભારે વરસાદથી પ્રભાવિત વિસ્તારોની જાત માહિતી મેળવવા માટે જૂનાગઢ કલેક્ટરે ગઈકાલે માણાવદરની મુલાકાતે આવ્યા હતા અને તેઓએ રિવરફ્રન્ટ વિસ્તાર તેમજ અન્ય જગ્યાએ લોકોની પૂરની સ્થિતિ વિશે વાતચીત કરી હતી, પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ તકે તેઓ મીડિયા સાથે વાત પણ કરી હતી અને જણાવ્યું કે હજુ પણ ઘણા ગામડા સંપર્ક વિહોણા બની ગયા છે, પરંતુ લોકોની માલ સામાન વગેરેને નુકસાન થયું છે. આ રીતે બાટવા પણ લોકો અને વેપારીઓને માલ સામાન વગેરે પલળી ગયાના સમાચાર મળ્યા છે, પરંતુ લોકો સલામત છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ વિસ્તારમાં પૂરતી નજર રાખવામાં આવી રહી છે.